તો વડોદરા શહેરના વોર્ડ નંબર આઠમાં આવતા વિસ્તારમાં આવેલું સર્વેશ્વર ફ્લેટમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકોએ સ્માર્ટ મીટરને લઈને વિરોધ કર્યો હતો જીબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર ફરજિયાત લગાડવું પડશે તેવું સ્થાનિકોએને કહ્યું હતું અને સ્થાનિકોએ પોલીસની ધમકી આપી હતી કે સ્માર્ટ મીટર સ્થાનિકોને પોલીસની ધમકી મળી હતી કે સ્માર્ટ મીટર લગાવવાની વાતો હતી અને સર્વેલન્સ ટીમોએ સ્થાનિકોએ એવું જણાવ્યું હતું અને સ્થાનિકોને પોલીસની ધમકી આપી સ્માર્ટ મીટર લગાડવાની વાતો કરી હતી સર્વેશ્વર બ્લેકમાં બે માજી કોર્પોરેટરના ઇશારે સ્માર્ટ મીટર લગાવવાનું કહ્યું હતું જેના પગલે સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના નેતા વીરેન રામીનો સંપર્ક સાધ્યો હતો અને વિરેન રામી પરમેશ્વર ફ્લેટ ખાતે પહોંચી સ્થાનિકોની સાથે રાખીને સ્માર્ટ મીટરનો ભારે વિરોધ કર્યો હતો બીજેપીના પચીસ વર્ષના શાસનમાં રોડ રસ્તાની એકદમ ખરાબ કરી નાખ્યો છે અને હવે સ્થાનિકોને ધમકાવીને સ્માર્ટ મીટર લગાડવાની વાતો કરી રહ્યા છે જો આપવો જ હોય તો ચોખ્ખું પાણી આપો રોડ રસ્તા સારા આપો સ્માર્ટ મીટરની વાતો કરી લોકોને ઠગવાની વાતો ન કરો તેવું ત્યાંના લોકોએ જણાવ્યું હતું આ સંદર્ભેમાં આમ આદમી પાર્ટીના વિરેન રામીએ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં આવેલું આ સર્વેશ્વર ફ્લેટ છે એની અંદર અત્યારે જી બી ના કર્મચારીઓ એટલે એમ કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા હતા સ્થાનિક લોકો એમને રજૂ જાણ કરી અમે લોકો અહીંયા આવ્યા જે રીતે અત્યારે વાત કરીએ તો જ્યાં એમ જીવીસીએલના અધિકારીઓ શરૂઆતમાં તો આ જે લોકો છે એ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એની પર જોઉકમી કરી અને નાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે ભાઈ ફરજિયાત આ મીટર નાખવું જ પડશે પરંતુ અમે એમને જ્યારે કીધું કે ભાઈ તમે ડિજિટલ મીટર લગાવ્યા છે જેની વેલિડિટી પંદર પંદર વીસ વીસ વર્ષની છે હજુ વેલિડિટી પૂરી નથી થઈ તો શાના માટે ભાઈ સ્માર્ટ મીટર લગાવો છો અને તમારે જો સ્માર્ટ મીટર લગાવવાના એટલા જ શોખ હોય તો જાઓ ભાજપના ધારાસભ્યને ત્યાં જાઓ ભાજપના સાંસદ સભ્યને ત્યાં જાઓ ભાજપના કોર્પોરેટરોને ત્યાં જાઓ ભાજપના પેચ પ્રમુખોને ત્યાં તો તમને ખબર પડશે કે કેવી રીતે સ્માર્ટ મીટર રખાવાય આજે ગરીબ અને મધ્યમ વર્ગની અંદર તમે આ વિસ્તાર હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે અને હાઉસિંગ બોર્ડના વિસ્તારની અંદર જે રીતે સ્માર્ટ મીટર નાખવામાં આવે છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ અને જો જો હુકમીથી દાદાગીરીથી તાના સહીથી જો નાખવામાં આવશે તો અમે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન પણ કરીશું પોલીસને પણ બોલાવે કે આર્મીને બોલાવે એમને ગોળીઓ મારવી હોય તો રામી સાહેબ અને એમની આખી ટીમ ખાવા તૈયાર છે પણ કોઈ પણ જગ્યા પર જો એ બરજબરીથી દાદાગીરીથી જો સ્માર્ટ મીટર નાખવાની વાત કરશે તો સખત શબ્દોમાં વિરોધ કરીશું આ માત્ર કાગળ પર છે તમે જુઓ સ્માર્ટ સિટી એ માત્ર ખાલી કાગળ પર છે અરે ભાઈ તમારે સ્માર્ટ સિટી બનાવી હોય તો સ્માર્ટ રોડ આપો સ્માર્ટ તમે મીટરો મૂકીને ટ્વેન્ટી ફોર બાય પાણીના પાણી આપો આ બધામાં તો તમે ભ્રષ્ટાચાર કરી કરીને આખી સ્માર્ટ સિટીની તો વાત છોડ દો અમને તો જૂનું મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જે જૂનું વડોદરા હતું ને એ આપો તો બહુ છે હવે અમે તમારાથી થાકી ગયા છે ભાઈ